ગુજરાત રાજ્ય પત્રકારિતા પરિષદ પાટણ જિલ્લા દ્વારા લોકસભાની ચૂંટણીમાં પત્રકારોને સાથે થયેલા અન્યાયને લઈને પાટણ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું લોકસભાની ચૂંટણીમાં મતદાન તારીખના દિવસે જ તેમણે મતગણતરીના દિવસે પત્રકારોને અપાતા એન્ટ્રી પાસ બાબતે આ વખતે તંત્ર દ્વારા સાપ્તાહિક પેપર તથા યુટ્યુબ ચેનલના તંત્રીઓ તથા રિપોર્ટરો સાથે કરેલા અન્યાયના લીધે પત્રકારોમાં રોષની લાગણી પ્રવર્તી છે તેમજ તંત્ર પ્રત્યે ફિટકાની લાગણી દર્શાવી રહ્યા છે સત્વરે તાત્કાલિક અસરથી ચૂંટણી કવરેજ પાસ ઇસ્યુ કરવા બાબતે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના નેજા હેઠળ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા પાટણ ખાતે નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું જેમાં જણાવ્યું હતું કે અત્યારે હાલના સમયમાં નાના પત્રકારોને સરકારી તથા રાજકીય કાર્યક્રમોનું તમામ કવરેજ કરી તમામ વિસ્તારમાં પ્રસારણ કરે છે ત્યારે ચાલુ વર્ષ દરમિયાન યોજાવા જયેલા લોકસભાની ચૂંટણીમાં તંત્ર દ્વારા શાસક પક્ષના નિર્ણય હેઠળ યુટ્યુબ ચેનલો અને સાપ્તાહિક પેપરના તંત્રીઓ તથા રિપોર્ટરોને ચૂંટણી કવરેજ પાછ શું કરવામાં આવેલ નથી જેથી કરીને નાના પત્રકારોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે ત્યારે સત્વરે શાસક પક્ષ અને તંત્ર દ્વારા સાંજ સુધીમાં ચૂંટણી કવરેજ પાસ ઇસ્યુ કરવામાં આવે તથા જો પાસ ઇસ્યુ કરવામાં નહીં આવે તો તમામ સરકારી કાર્યક્રમોનો બહિષ્કાર કરવામાં આવશે તેમજ સાથે સાથે શાસક પક્ષના તમામ કાર્યક્રમો કવરેજ નહીં કરવાની ચીમકી ઉચ્ચારી હતી આ અંગે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી કમલેશભાઈ પટેલે જણાવ્યું હતું કે ચાલુ વર્ષે યોજાવા જઈ રહેલ લોકસભાની ચૂંટણીમાં તંત્ર દ્વારા કોના ઇશારે નાના પત્રકારોને ચૂંટણી કવરેજ પાસ ઇસ્યુ કરવામાં નથી આવ્યા જો એક પત્રકારની ભૂલના કારણે જો તમામ પત્રકારોને સજા કરવામાં આવે તો કેટલાક અંશે યોગ્ય ગણાય ત્યારે સત્વરે આજે સાંજ સુધીમાં નાના પત્રકારો યુટ્યુબ ચેનલો તેમજ સાપ્તાહિક પેપરના પત્રકારોને ચૂંટણી પાસ ઇસ્યુ કરવામાં આવે જો નહીં કરવામાં આવે તો આવનાર સમયમાં દરેક સરકારી કાર્યક્રમોની તેમજ શાસક પક્ષના કાર્યક્રમોનો બહિષ્કાર કરવામાં આવશે તદુપરાંત તેમને વધુમાં જણાવ્યું હતું કે આ બાબતે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ દ્વારા ગુજરાત રાજ્યના તેત્રીસ જિલ્લા તેમજ બસો બાવન તાલુકાઓમાં પણ આવેદનપત્ર આપવામાં આવે છે ત્યારે આજરોજ પાટણ ખાતે સમગ્ર પાટણ નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપીને આજે સાંજ સુધી માગ ચૂંટણી કવરેજ પાછ કરવામાં માટે અલ્ટિમેટિયમ આપ્યું હતું અહેવાલ નિખિલ જોશી પાટણ ગુજરાત પત્રકાર એકતા સમિતિ દ્વારા પાટણમાં જિલ્લા તરફથી એક આવેદનપત્ર આપી જે લઘુ અખબારોને તંત્રીઓને માત્ર પ્રવેશ કાર્ડ આપવામાં આવ્યાનું નક્કી થયેલું છે પરંતુ જે પ્રેસ પ્રતિનિધિઓ છે એ લોકોને કાર્ડ નહીં આપવા એવું જણાવવામાં આવ્યું છે જેના કારણે સરકાર શ્રી આજે દિવાળીના મહોત્સવ જેવો આજે આ ચૂંટણીનો માહોલ બે હજાર ચોવીસ લોકસભાનો ઉજવી રહેલ છે તેવા સમયે આજે લોકોના ઘર સુધી લોકો સુધી પ્રજા સુધી સરકારના તમામ વિભાગો સુધી સમાચારોને પહોંચાડવાનું કામ આજે આ લઘુ અખબારો પણ કરી રહ્યા છે દૈનિકને કાર્ડ આપવામાં આવે એ સારી વાત છે પરંતુ આજ સુધી લઘુ અખબારોને પણ સાચવવામાં આવ્યા હતા અને સાચવવા જોઈએ આજે એ લોકો આજે સમાચારોનું કવરેજ કરી શકવાના નથી જેથી લોકો સુધી પૂરેપૂરો સંદેશો પહોંચી શકે નહીં પરંતુ દરેકને પત્રકારોને સમાન હકના ન્યાયે કાર્ડ માટે આપવાની વિચારણા કરવી જોઈએ અને દરેકને આ ચૂંટણીમાં કવરેજ કરી શકે લોકો સુધી સંદેશો સરકારનો પહોંચાડી શકે એવો અભિગમ અમારા આ એસોસિએશન તરફથી આજે રાખવામાં આવે છે